Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા ફક્ત એક જ વાટકા સાબુદાણામાંથી ઢગલાબંધ સાબુદાણાના પાપડ. આ પાપડ આજે આપણે કોઈ પણ જાતની મહેનત વગર થોડી અલગ રીતે બનાવીને તૈયાર કરવાના છીએ. આ પાપડ ના તો તમારા ફાટશે, ના તો તમે જ્યારે આ પાપડને તળશો ત્યારે એમાં તેલ ભરાશે. એ એકદમ સરસ ખાવામાં પોચા અને બહારથી એકદમ ક્રિસ્પી એવા પાપડ બનીને તૈયાર થશે. તૈયાર થયેલા પાપડ તમે જો કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે અને એકદમ સરસ પોચા પણ તૈયાર થયા છે. સાથે તમે આને જ્યારે તળો ત્યારે એમાં બિલકુલ તેલ પણ નહીં રહે. અને એકવાર બનાવ્યા પછી આ પાપડને તમે આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા ઝટપટ બની જતા ફક્ત એક જ વાટકા સાબુદાણામાંથી ઢગલાબંધ sabudana papad બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે એવા કોઈ પણ જાતની મહેનત વગર તૈયાર થતા sabudana papad બનાવવા માટે અહીંયા મેં એક વાટકો સાબુદાણા લીધા છે. જો તમે આ સાબુદાણાને વજનમાં માપો તો 250 ગ્રામ જેટલા છે. હવે સૌથી પહેલાં આ સાબુદાણાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. તો સાબુદાણાને એક મોટા વાસણમાં કાઢી અને આપણે એમાં ઘણું બધું પાણી ઉમેરી અને 2થી 3 વાર એને સારી રીતે ધોઈ લેશું. સાબુદાણાને સારી રીતે ધોવાથી એનો જે કાંઈ પણ સ્ટાર્ચનો ભાગ છે એ બધો અલગ થઈ જશે. તો ક્લિયર પાણી મળે ત્યાં સુધી તમારે એને ધોઈ લેવાના છે. પછી એક્સ્ટ્રા જે ખરાબ પાણી હોય એને કાઢી લેવાનું અને પછી સાબુદાણામાં ઘણું બધું પાણી ઉમેરી અને એને 5થી 6 કલાક માટે પલાળી દેશું. સાબુદાણા આ પાપડ બનાવવા માટે પ્રોપર પલળવા ખૂબ જ જરૂરી છે, એટલે સાબુદાણા પલાળતા વખતે તમારે ઘણું બધું પાણી ઉમેરવાનું છે. અહીંયા સાબુદાણાને મેં 5થી 6 કલાક જેવા પલાળી દીધા છે અને હવે 5-6 કલાક પછી તમે જુઓ એકદમ સરસ સાબુદાણાનો દાણો છૂટો છૂટો રહ્યો છે અને પલળેલા સાબુદાણા તમે જોઈ શકો છો એની સાઇઝમાં ડબલ થઈ ગયા છે. આ રીતે સાબુદાણાના દાણાને પ્રેસ કરીને બતાવું તો તમે જુઓ એકદમ સરસ મીણ જેવો સાબુદાણાનો દાણો સોફ્ટ થઈ ગયો છે. તો બસ હવે આપણે આમાંથી પાપડ તૈયાર કરીશું. પાપડ માટેનું ખીચું બનાવવા તમારે એક મોટી અને જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે અને એમાં આ રીતે પલાળેલા સાબુદાણાનું બધું એક્સ્ટ્રા પાણી કાઢી અને પછી સાબુદાણા ઉમેરવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો હું એકદમ સરસ સાબુદાણાને નિતારી અને આ રીતે સાબુદાણાને પાણીથી અલગ કરી દઈશ.
હવે આમાં આવે છે પાણી કેટલું ઉમેરવાનું. આ ખીચું તૈયાર કરવા માટે તમે જે કપ કે વાટકાનો માપ લઈ અને સાબુદાણા લો છો ને, કોરા સાબુદાણા, એ જ કપ કે વાટકાનું માપ લઈ અને તમારે 6 ગણું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે 6 વાટકા જેટલું પાણી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો આ રીતે મેં 6 ગણું પાણી ઉમેરી અને કઢાઈને ગેસ પર લઈ લીધી છે. અત્યારે તમારે આમાં કોઈ પણ જાતના મસાલા નથી ઉમેરવાના કે ઇવન નમક પણ નથી ઉમેરવાનું. આ સાબુદાણાને પાણી સાથે એક બોઇલ આવે ત્યાં સુધી બફાવા દેશું. તો સાબુદાણાનું મિશ્રણ તળિયે બિલકુલ ચોંટે નહીં એના માટે થોડી થોડી વારે તમારે ચમચો ફેરવતા રહેવાનો. જેમ જેમ મિશ્રણ ગરમ થશે અને સાબુદાણા બફાશે ને એમ તમે જુઓ સાબુદાણા એની જાતે આ રીતે પાણીમાં ઉપર આવતા જશે. તો સાબુદાણા સરસ બધા હલકા થઈ અને ઉપર ના આવે ત્યાં સુધી તમારે એને બાફવાના છે. અહીંયા તમે જુઓ થોડી જ વારમાં સાબુદાણાનો દાણો છે ને એ સરસ ટ્રાન્સપરન્ટ થઈ જશે. તો બસ આ રીતનું સરસ મજાનો સાબુદાણાનો દાણો ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તમારે એને કૂક કરવાનું છે. આ ખીચું બનાવવામાં ફક્ત 15 મિનિટ જેટલો સમય લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો હવે આપણા બધા જ સાબુદાણા સરસ ઉપર આવી ગયા છે અને પાણી પણ એકદમ સારી રીતે ઉકળી રહ્યું છે. આ રીતનું મિશ્રણ તમારું તૈયાર થાય ને ત્યાં સુધી તમારે એને કૂક કરવાનું છે અને ખાસ તમારું મિશ્રણ તળિયે બિલકુલ ના ચોંટવું જોઈએ, જેથી તમારે નીચે સુધી ચમચો સરસ ફેરવતા રહેવાનો. આ રીતે એક બોઇલ આવે એટલે તમારે ગેસને બંધ કરી દેવાનો. તો તમે જોયું ને કોઈ જ મહેનત નથી. બસ હવે આ મિશ્રણને ફક્ત 10થી 15 મિનિટ માટે ઠંડુ થવા દેશું. મિશ્રણ તમારે એટલું ઠંડુ થવા દેવાનું કે તમે એને હાથથી ટચ કરો અને તમને ગરમ ના લાગે, મતલબ હલકું એવું તમારે એને ઠંડુ થવા દેવાનું છે. અહીંયા તમે જો આપણું મિશ્રણ છે ને એ પહેલાં કરતાં થોડું ઘાટું થઈ ગયું અને હું આ રીતે આંગળી અંદર ડૂબી અને ચેક કરું તો બિલકુલ ગરમ નથી લાગતું, મતલબ સહન થાય એટલું ગરમ છે. તો બસ આ સ્ટેજ પર આપણે એકદમ પરફેક્ટ sabudana papad બનાવવા આ મિશ્રણને હેન્ડ બ્લેન્ડરથી ક્રશ કરી લેશું. તો sabudana papad તો ઘણી બધી અલગ અલગ રીતે બનતા હોય છે. તમે તમારા ઘરે sabudana papad કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રીત જો તમને ગમે ને તો આ વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો. હવે તમે જુઓ અહીંયા મેં એકદમ સારી રીતે બધી જ સામગ્રીને ક્રશ કરી લીધી છે અને આ રીતનું એકદમ પરફેક્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે આમાં ફરાળી મીઠું 1.5 ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દઈશું અને સાથે આખું જીરું ઉમેરી દઈશું. તમે ચાહો તો તમે આમાં આદુ મરચાં પીસીને પણ ઉમેરી શકો છો, પણ આદુ મરચાં બધા લોકો ફરાળમાં નથી ખાતા હોતા, એટલે હું ફક્ત આ પાપડના જીરું અને મીઠું જ ઉમેરી રહી છું. તમે જે પણ મસાલાઓ ખાતા હોય એ મસાલા ઉમેરી અને તમે આ પાપડ તૈયાર કરી શકો છો. તમે ચાહો તો તમે મરી પાવડર પણ ઉમેરી શકો છો. હવે આપણું પરફેક્ટ ખીચું તૈયાર થઈ ગયું છે. તો પાપડને પાડવા અહીંયા મેં આ રીતની બંગડી લીધી છે અને સાથે મેં નીચે એક પ્લાસ્ટિકને પાથરી દીધું છે. તો બંગડીને આ રીતે આપણે ગોઠવી દઈશું અને પછી બસ એક એક નાના ચમચા જેટલું મિશ્રણ આ રીતે બંગડીમાં ઉમેરતા જશું.
તો તમે આ રીતે બંગડીની મદદથી પાપડ બનાવો ને તો જેવા તમને બજારમાં મળતા હોય ને એવા બધા જ પાપડ તમારા સરસ મજાના એક સરખા તૈયાર થાય છે. તો બસ એક બેચના રીતે પાડી દો, પછી હળવે હાથે બંગડીને લઈ અને એની નીચે રાખતા જવાની અને બધા જ પાપડને આ રીતે તમારે પાડી દેવાના છે. તો પાપડને પાડવા કેટલા સહેલા છે. અને જો તમને પાપડ આ રીતે ના પાડવા હોય તો તમે ચમચાની મદદથી ડાયરેક્ટ આ રીતે પણ પાડી શકો છો. આ પાપડ તમારે સહેજ એવા જાડા રાખવાના, સુકાશે ને એટલે પાપડ એકદમ પતલો થઈ જશે, પણ સહેજ જાડા રાખશો ને તો તમારા પાપડ બિલકુલ ફાટશે નહીં. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં બંગડીની મદદથી પાપડને પાડી દીધા છે. અને જો તમારે હાથથી આ રીતે પાડવા હોય તો તમે આમ પણ પાડી શકો છો. અહીંયા તો મેં જ્યારે પાપડ બનાવ્યા ને ત્યારે મારી નાની એવી દીકરીએ પણ મને ખૂબ જ મદદ કરી, તો મેં એનું પણ નાનું એવું ફૂટેજ લીધું છે. તો અહીંયા તમે જુઓ, એને પણ આ પાપડ બનાવવા ખૂબ જ ગમે છે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધા જ પાપડને પાડી દીધા છે. હવે આ પાપડને તમારે કુમળા તડકામાં અથવા તો તમારે ત્યાં જો તડકો ના આવતો હોય તો ઘરમાં પણ પંખા નીચે આને સૂકવી દેવાના. 1થી 1.5 દિવસમાં પાપડ એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. અહીંયા તમે જુઓ, મેં બધા જ પાપડને તૈયાર કરી લીધા છે. મારા પાપડને સુકાતા 2 દિવસ જેટલો સમય લાગ્યો છે. જો તમે પાપડ ઘરમાં સુકવ્યા હોય તો પછી તમારે એક દિવસ એને તડકામાં પણ રાખી દેવાના, જ્યારે એ સુકાઈ જાય ત્યારે તો એમાં બિલકુલ મોઇશ્ચર ના રહે અને પાપડ આ રીતે સરસ મજાના ક્રિસ્પી થઈ જાય. આ પાપડને એરટાઇટ કન્ટેનરમાં ભરી તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. બિલકુલ આ પાપડ ખરાબ નથી થતા. હવે આ પાપડને હું તમને તળીને પણ બતાવું. તો અહીંયા પાપડને તળવા મેં તેલ ગરમ કરી લીધું છે. હંમેશા સાબુદાણાની wafer કે કોઈ પણ બટાકાની wafer તમે બનાવો ને એને તળવા તેલ તમારે એકદમ સરસ ગરમ કરવાનું. જો તમે સરસ તેલ ગરમ કરી અને પછી કોઈ પણ wafer તળો ને તો એ તમારી wafer માં બિલકુલ તેલ નહીં રહે. અહીંયા તમે જુઓ, સરસ મજાનું આપણું તેલ ગરમ થઈ ગયું ને એટલે મેં પાપડ ઉમેરી દીધા અને પછી એકદમ સારી રીતે એને તળી લેશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ પાપડ એની સાઇઝમાં ડબલ થઈ ગયો અને બહુ સરસ ક્રિસ્પી, ખાવામાં એકદમ પોચા અને ટેસ્ટી એવા આ પાપડ તૈયાર થયા છે. તો અહીંયા તમે જુઓ, મેં થોડા પાપડને આ રીતે તળી લીધા છે અને હું તમને આ પાપડને તોડીને બતાવું તો તમે જુઓ, એકદમ પોચા, ખાવામાં ક્રિસ્પી અને બહુ ટેસ્ટી બન્યા છે. એકવાર તમે આ રીતે sabudana papad જરૂર બનાવજો. અને મેં તમને પહેલાં કહ્યું ને એમ કે તમે sabudana papad કેવી રીતે બનાવો છો ને એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.